નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. આજના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે કે મગફળીના પાકમાં ફૂલ અને સૂયા વધારવા માટે શું કાળજી લેવી જોઈએ અને કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આપણને મગફળીમાં વધુ ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, અગાઉ આપણે મગફળીમાં કયા ખાતર નાખવા અને ક્યારે નાખવા એનો વિડીયો આપણે ચેનલ ઉપર અપલોડ કરેલો છે. તો હજુ સુધી એ વિડીયો જે ખેડૂત મિત્રોએ જોયો ન હોય તો તે વિડીયો ખાસ કરીને જોઈ લેજો ખેડૂત મિત્રો, જેથી કરીને તમને યોગ્ય માહિતી મળી રહે. એ વિડીયોની લિંક હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, અથવા તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને પણ તમે તે વિડીયો જોઈ શકો છો. ખેડૂત મિત્રો, વિડીયો ચાલુ કરીએ એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. મોટાભાગે ખેડૂત મિત્રો મગફળીમાં પાંત્રીસ દિવસે ફાલ આવવાનું શરૂ થઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો ખાસ કરીને કાળજી લેજો કે આગળ હું તમને જે દવાની માહિતી આપું એ દવા તમારે જ્યારે મગફળીમાં ફ્લાવરિંગની શરૂઆત થાય, એટલે કે તમારી મગફળી પિસ્તાલીસથી લઈને સાઠ દિવસની થાય ત્યારે તમારે આ દવાનો છંટકાવ કરવાનો છે. કેમ કે આ સમયગાળામાં જ મગફળીમાં ફાલ ફૂલ અને સૂયા બેસવાની વધુ પ્રક્રિયા થતી હોય છે, એટલા માટે તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે કઈ દવાનો છંટકાવ કરવાથી મગફળીમાં જો વધુ વધ થતી હશે તો તે અટકી જશે અને ફાલફૂલમાં પણ વધારો થશે. તો ખેડૂત મિત્રો પહેલા નંબર ઉપર આવે છે તો લામડા ક્રોપ ગાર્ડ કંપનીનું ફૂલે માલામાલ. ફૂલે માલામાલ એ vitamins, amino acid, auxin, cytokinin, gibberellic acid જેવા હોર્મોન્સનું નવીન જર્મન ટેકનોલોજી આધુનિક ફોર્મ્યુલેશનનું સંયોજન છે. ફૂલે માલામાલ કોઈ પણ પાકમાં ફૂલ આવવાની અવસ્થાએ સ્પ્રે કરવાથી ફૂલની સંખ્યામાં વધારો કરે છે, ફૂલને ખરતા અટકાવે છે અને મગફળી જેવા પાકોમાં સૂયા બેસાડવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તેમજ દાણા ભરાવદાર અને વજનદાર બનાવવામાં ફૂલે માલામાલ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. ખેડૂત મિત્રો, ફૂલે માલામાલના પાકમાં બે સ્પ્રે કરવાના હોય છે. પહેલો છંટકાવ જ્યારે ફાલ ફૂલની શરૂઆત થાય ત્યારે અને બીજો છંટકાવ ફૂલમાંથી ફળ બનવાની અવસ્થાએ આપવાથી પાકના રંગ, સાઇઝ, ક્વોલિટી, વજનમાં સુધારો કરે છે, જેથી ઉત્પાદનમાં પણ વધારો થાય છે. હવે ખેડૂત મિત્રો આપણે આ દવાના પ્રમાણની વાત કરીએ તો તમારી પ્રતિ પંપ પચીસ એમએલ નાખીને તમે કોઈ પણ પાકમાં ફૂલ અવસ્થાએ આ દવાનો છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો એકવાર જરૂરથી તો લામડા ક્રોપ ગાર્ડ કંપનીનું ફૂલે માલામાલ દવાનો છંટકાવ કરજો, આના ખૂબ જ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. જો ખેડૂત મિત્રો તમારે પણ આ દવાની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આ દવાની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો બીજા નંબર ઉપર આવે છે ટ્રાઇકોન કંપનીનું બીએ પાવર પ્લસ કરીને એક દવા આવે છે, જેમાં ખેડૂત મિત્રો સાયટોકાઇનિન આવે અને સિક્સ વેન્ઝિલ એડેનાઇલ આવે છે.
ખેડૂત મિત્રો, બીએ પાવર પ્લસ છોડની પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાને વધારીને છોડમાં વધુ ફૂલો બેસે અને વધુ સુયા બેસાડવામાં મદદ કરે છે. આટલું જ નહીં પણ બીએ પાવર પ્લસ ફૂલને ખરતા અટકાવે છે, ફળનો રંગ, કદ અને ગુણવત્તામાં પણ વધારો કરે છે. આ દવાનો તમે બધા પાકમાં ફ્લાવરિંગ સમયે છંટકાવ કરી શકો છો. મગફળીમાં પહેલો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે અને બીજો છંટકાવ સાઠથી સિત્તેર દિવસે કરવો. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આના પ્રમાણની, તો પ્રતિ પંપ પાંચ એમએલ એટલે કે પંદર લીટરના પંપમાં પાંચ એમએલ નાખવું અને મગફળીમાં છંટકાવ કરવાનો અને પ્રતિ એકરે પચાસ એમએલ બીએ પાવર પ્લસ દવાનો છંટકાવ કરવો. જો ખેડૂત મિત્રો તમે આનો મગફળીમાં છંટકાવ કરશો તો તમને મગફળીમાં વધુ ફાલ અને વધુ સુયા જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો ટ્રાયકોન કંપનીનું બીએ પાવર પ્લસ દવાની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આ દવાની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે ગોદરેજ કંપનીનું ડબલ. આના પણ ખૂબ સારી એવા તમને રિઝલ્ટ જોવા મળશે. આ દવા પણ મગફળીમાં જો વધ થતી હશે તો તેને અટકાવશે અને ફૂલ સૂયામાં પણ ખૂબ જ સારો એવો વધારો કરશે. ઘણા ખેડૂત મિત્રો આ દવાનો ઉપયોગ કરીને મગફળીમાં ખૂબ જ સારું ઉત્પાદન મેળવતા હોય છે. ખેડૂત મિત્રો, હવે આપણે આ દવાના પ્રમાણની વાત કરીએ તો કે ખેડૂત મિત્રો પાંચથી છ એમએલ નાખીને આપણે આનો છંટકાવ કરવાનો હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે ધર્મજ કંપનીનું રુજુતા. રુજુતામાં એમિનો એસિડ, વિટામિન્સ અને પ્રોટીન આવે છે. ખેડૂત મિત્રો, આ દવાનો તમે છંટકાવ કરીને મગફળીમાં વધુ સુયા બેસાડી શકો છો. આ દવાના ખેડૂત મિત્રો તમારે બે છંટકાવ કરવાના હોય છે. પહેલો છંટકાવ જ્યારે મગફળીમાં ફાલ ફૂલ આવે ત્યારે છંટકાવ કરવાનો હોય છે અને ત્યારબાદ બીજો છંટકાવ પહેલા છંટકાવ કર્યાના દસ બાર દિવસ પછી આ દવાનો છંટકાવ કરવાનો હોય છે. હવે આના પ્રમાણની આપણે વાત કરીએ તો પ્રતિ પંપ વીસ એમએલ નાખવો. રુજુતાનું પણ તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે ઘરડા કંપનીનું ચમત્કાર. તો આ દવાના પણ તમને ખૂબ સારી એવું પરિણામ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ દવા પણ મગફળીમાં જો વધ થતી હશે તો તેને અટકાવવાનું કામ કરશે અને ફ્લાવરિંગને સૂર્યના પ્રમાણમાં પણ ખૂબ સારો એવો વધારો કરશે. ખેડૂત મિત્રો, હવે આપણે આના પ્રમાણની વાત કરીએ તો કે પ્રતિ પંપ પંદરથી લઈને વીસ એમએલ નાખીને આપણે ખેડૂત મિત્રો મગફળીના પાકમાં આનો છંટકાવ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતી અમુક કંપનીની દવાઓ જે મગફળીના પાકમાં ફૂલ અને સૂયા વધારવામાં ખૂબ જ ઉપયોગી આવશે અને ઉત્પાદન પણ વધારશે. ખેડૂત મિત્રો, આ પાંચ દવામાંથી તમારે કોઈ પણ એક દવાનો છંટકાવ કરવાનો છે અને મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે જ્યારે મગફળીમાં ફૂલ અવસ્થા શરૂ થાય ત્યારે જ તમારે આ દવાનો છંટકાવ કરવાનો છે. અને આ દવા સાથે સાથે તમારે જો ફૂગનાશક દવાનો પણ છંટકાવ કરવો હોય તો આની સાથે તમે મિક્સ કરીને છંટકાવ કરી શકો છો, અથવા તો જીવાતની પણ દવા તમારે છાંટવી હોય તો આ દવાની સાથે ભેગી કરીને તમે છંટકાવ કરી શકો છો. આમ તમે આ ત્રણ દવાઓને મિક્સ કરીને મગફળીના પાકમાં છંટકાવ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે અમુક કાળજીઓ લઈને મગફળીના પાકમાં ફૂલ અને સુયા વધારી શકો છો. ખેડૂત મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને ખેડૂત મિત્રો સંપૂર્ણ માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.